તમને બધાને 2026ના મિત્રો રામ રામ. બેનને રમાડવા આવ્યા ભાઈ? હા, રહી ગયું એના કરતાં મિત્રો આ વર્ષ આપણા માટે સારું જાય એવી હું દિલથી, મારાથી કાંઈ ભૂલ થઈ ગઈ હોય. આ નમ્રતા બેન હાથું જાઓ. એ નમ્રતા બેન ને છે ને આજ નમ્રતા બેનને તેરી લીધા, જોઈ લો.
રોકાની ભાઈ, ભાઈ વોકાની.
બે નાળિયેર ફોડી નાખે ને પાણી કાઢ. હેલો તો YouTube family, welcome back to my new video. તો સ્વાગત છે ફરીથી તમારું બધાનું આપણે એક નવા વિડીયોમાં. જય માતાજી, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. તો ચાલો મિત્રો, એ સાથે એક નવા વિડીયોની શરૂઆત કરી દીધી છે. ને આજે મિત્રો છે આપણે ઘેરે શનિવાર છે અને પૂનમ છે ને 3 તારીખ થઈ ગઈ છે મિત્રો. તો તમને બધાને 2026ના મિત્રો રામ રામ. મિત્રો નવું વર્ષ તો શરૂ થઈ જાય મિત્રો, આપણો તો દિવાળી પછી નવા વર્ષની જે જ નવું વર્ષ શરૂ થઈ જાય છે ને. અમારે આ નમ્રતા બેન છે ને એના તેરવા આવવાના છે અમારા બેનને એને, તો મહેમાન આવવાના છે ને એટલે માટે અમે બધા અત્યારમાં છે ને નમ્રતા બેન પાસે અહીંયા બેહા છે, નમ્રતા બેનને રમાડીએ છે.
વાસળી. મને મારે ઈ જતો.
અહીંયા અમારા નેહલ બેનને છે. મિતભાઈ શું કરે? બેનને રમાડવા આવ્યા ભાઈ? હા, આ જવાનું છે ને નમ્રતા બેન ઘેરે? હા, હે નેહલભાઈ ક્યાં જવાનું છે?
મારે જવાનું છે નંબર ઘેરે.
ના રે ના, તારે કાંઈ નમ્રતાને ઘેરે નથી જવાનું, નમ્રતાને જવાનું છે.
જવાનું
કા બટા જવાનું છે ને તારે ઘેરે જવાનું છે?
મોટો એ
બટા ઘેરે જવું છે? સુરત જવું છે બેન? સુરત સુરત જવું છે? હા, હા, મારા પપ્પા અને બધા બેહા છે ઘડીક, અમે કે ઘડીક રમાડીએ અને તડકો આવે છે ને તો સવાર સવાર હું છે તડકો સારો એટલે હાથ તડકા બેહા છે.
સુરત જવું.
ટાઈટ લાગતી છે પણ હવે નથી લાગતી, તડકો કયું આવી ગયો ને તે. ને આ બે દવા આ રમતું કરે છે, અમારે રમાડે છે નમ્રતાને, એવું બધું છે. જો જો એને અમારે એવું જ હોય, ગાંડા જ કાઢવાનું ચાલુ હોય. જોઈ લો તમારે નેલી એમ ન કરીએ ભાઈ બેટા. ઓય બાપા, નેલી એમ કરી માલી આવ ગાંડી છે કા બેન? આ અમારે નમ્રતા બેન.
આ મારે નમ્રતા બેન.
હા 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 હા, ડુગી ડુગી ડમ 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 ડુગી ડુગી ડમ ડમ.
ડુગી ડુગી ડમ ડમ ડુગી ડમ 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 ડમ.
એલા કેમ છું મિટલા, એમ કેમ થાય હે મિટલા? લે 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 લે,
ચાલો તો
પાછો એકવાર કેતો મિટલા અહીંયા.
બી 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 બી.
ચાલો તો મિત્રો છે ને હવે થોડીક વાર પછી મળીએ. જોઈ લો. તો ફાઇનલ ફેમિલી હવે આપણે આવી ગયા છે બગીચામાં ને આપણે પારવાના છે મિત્રો અહીંથી બે નારિયેલ. આપણે ઘરની નારિયેલી છે ને, બેન જાય છે સુરત જવાનું છે ને એટલે આ તો એને નારિયેલ પાઈ દઈએ છે. પછી હું કે સુરત આપણે લઈ જવાનું નેવરાય ન હોય ના, પછી કાપવાના ને એવું બધું લોસા થાય ના, અત્યારે ન હોય ને બધું કાપવાના ને ફારવાનું ને એવું બધું, એટલે હાટું તો અમે હું સુરત જવાનું હતું ને બેનને થોડાક સમયમાં, એટલે હાટું આ રહેવા દીધા છે આપણે, નકર તો તૈયાર મધે રહી જાત ને તૈયાર આપણે પાડીને પી લેત. તો એવું બધું છે. તો હાલો હું છે ને પહેલાં પેલા નારિયેલ પાડી નાખું, ને પી લઈએ મસ્ત મજાના. તો ચાલો વિડીયોમાં બધા કન્ટિન્યુ બન્યા રહેજો. ફાઇનલ ફેમિલી યાર, આપણે છે ને બે શ્રીફળ પાડી લીધો છે, બે નાળિયેર ફોડી નાખીને પાણી કાઢી લઈએ. ચાલો તો છે ને હું ચાકુને એવું કાંઈ નહીં દેખાડું, કારણ કે મિત્રો વિડીયોમાં છે ને સ્ટ્રાઇક આવી છે કે એના માટે. તો ચાલો હું છે ને પહેલાં નારિયેળ કાપી નાખીએ. ફાઇનલ ફેમિલી યાર, આપણે છે ને હવે ત્રોપા પાર દેખા છે ને આપણે છે ને એક ગ્લાસ પહેલાં પાણી કાઢી દીધું ને બેને પી લીધું ને હવે આ એક ગ્લાસ છે એ આપણા હાટું છે.
હાલો એ પાણી પીવા. એ છોકરા, હાલો પાણી પીવા ના.
તો મલાઈ એ થઈ ગઈ છે હવે આમ આસી આસી જોઈ લો ને આ હજી ફારવાનો બાકી છે. તો હવે ફારી નાખીએ, પાણી પી લઈએ, ખાઈ લઈએ, તો પછી આગળ બધા મહેમાન આવવા ત્યારે ચાલુ થઈ જાય.
એને દે.
તો એવું છે મિત્રો. નેહલબેન નારિયેળ ખાવું છે ને? તમે કેમ હેવડી ખાટા ખાટા આવી એવા નારિયેળ ભરી જતી? હા, વાહ ભાઈ વાહ. તો હાલો હવે અમારે બેન એવા છે ને તો નારિયેળ ફાડી નાખીએ. હજી એક મશીન આવે છે, જો આવે એ મશીન તો અમારે જેસીબી લઈને આવે, જેસીબી ડ્રાઈવર છે. તો એ નારિયેળ ખાવું ભાઈ ચાલે?
તો ખરી આયા હું
હે
અમને કાલે ખાતું તું.
હે તમે તો ભાઈ બહુ ખાવ હો, મારા ભાગમાં થોડા તમે રહેવા ગયો છોકરાઓ. હે ભાઈ, નારિયેળ પાણી પીવું તારે? હા. ફાઇનલ ફેમિલી યાર, આપણે છે ને નારિયેળ પાણી પી લીધું ને મલાઈ ખાઈ લીધી. એ મિત્રો છે ને ફેસે ફેસ નારિયેળ મિત્રો તાત્કાલિક નારિયેળ એ પાડીને ખાવા પીવાની મજા આવે ને એના જેવું એક એની મિત્રો એટલું મીઠું પાણી ને, કારણ કે આમ આપણે વેસાતું લઈને પાણી પીએ ને એ 10-15 દી મિત્રો છે ને થઈ ગયા હોય, એને તાત્કાલિક ન હોય તો એને એટલું સારું લાગે મિત્રો. ફેસે ફેસ મિત્રો નારિયેળ તાત્કાલિક પાડીને પીએ ને એની વાત જ આખી અલગ છે અને એની મલાઈ મિત્રો એવી મસ્ત નીકળી છે. અમારે તો આ ભાઈએ થોડીક ખાઈ લીધી છે ને અમારે નેહલબેન હજી ખાય છે. કા નેહલબેન? જો મિત્રો મસ્ત એની મલાઈ છે, તો આપણે ખાઈ લીધા છે. હવે તો બધું છે. અમારા આ ભાઈ તો હાર હાથ થતી ધોયે રેખા બ્રો. અમારા નમ્રતાબેન તો ફોડા કરે છે હવે જો. એ નમ્રતાબેન લાઈટ નટ કરવી બેટા, આમ જો તો બેટા લાઈટ નટ કરવી આપણે. એ નમુ તારે બેન સુરત જાવું? હે બેન, આજના જાવું બેન તારે સુરત? હા, એ અમારે છે ને આખો દી લાઈટ જ કર્યા કરે, ફૂકા કર્યા જ કરે મોઢામાં એને એવું.
રોકાની ભાઈ, ભાઈ વોકાની ઘેર વહી જવું. લે લે લે, ઘેર જવું તારે, તાર ગૌઠામાં પાસે. ઓહો હો હો, લે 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 બેન બેન, તાર ઘેર જવું, તાર ઘેર જવું, ઘેર.
લઈ જાય.
હે
આ મસરદાની
લેતી જાન બેન, અહીંયા શું પછી રાખ.
તમારે હરખી કરીને આમ મૂકી દેવી.
હું કે બેન તું
દેખો દેખો, દેખો દેખો.
તો આ દેખો દેખો રીલ છે ને, એને તો ધોકો લીધો ભાઈ. અમારા હવાદીના સલું છે. દેખો દેખો કયું ના નીકળ્યા ઈ જ કરે. દેખો દેખો આ આ કરે ને બારે કરે એવું છે.
દેખો દેખો.
નવી નવી રીલ આવ્યા કરે ને પછી નવું નવું સલું રહે. હું લેવા આવી બેન? એવું છે, લઈ લે લઈ લે. છે ને હવે જમીન નીવડા થઈ ગયા છે ને અમારા નેહલ બેને છે ને આજ નમ્રતા બેનને તેરી લીધા. બોલ્યો એ કે જાવું છે ને નમ્રતા બેનને જાવું છે ને કે હું રમાડી લઉં. તો કા નેહલ બેન? પણ અમારે નેહલબેનની પાસે નમ્રતા બેનને રહેવું નથી. કા નમ્રતા બેન? હવ હવ પાઘડો. હા, આ બોખી રે બેન તાર પાસે એ રહે કેમ થાય? તારે જાવું છે ફૂઈની હારે બેન?
ના રે ના.
હા રાનીભાઈ, નમ્રતાને રમાડવા
લાય લાય, મારી દીકરીને હાવ
મોટી થાય તો પછી.
મોટી થાય પછી.
સીટી દીધી ગાંડવે.
અરે અરે, અત્યારે જ વહી જાય ને, પણ અત્યારે જ કામ હોય, પછી શું કામ હોય? તો એ લે જો, આયા લઈ લીધી હવે.
કાંઈ કાંઈ સેટી કઈ જાવે.
હે આમ જો, આયા લઈ લીધી, આયા લઈ લીધી તાર પાસે તો આયા લઈ લીધી નમ્રતાને.
આને કાંઈક ઓસીકું જોઈએ જા, એટલું કેવું ઓસીકું.
જો જરી જો બોખી એ શું કરે, શું કરે, શું કરે?
બોખો ફોન પકડવો એમ.
હાલો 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 હાલો, એવું છે.
કાંઈક લાય, આ બધું ઈ લાય.
તો હવે છે ને મહેમાનની વાટે છે, મહેમાન આવવાના છે બપોર પછી ને એવું બધું છે.
આ લાય.
તો અમારે તો નમ્રતા બેન આવ્યા છે ને અમારે નેહલ બેન આવ્યા છે. જોઈ લે જોઈ લે, વાહ સિકમ સિકમ ખુશ થઈ ગઈ, ખુશ ખુશ થઈ ગઈ બેન તું?
ખુશ થઈ ગઈ કોઈ જાય કે નથી મજા આવતી?
હે કોઈ જાય તે ખુશ છે?
લે ના એ કે હા.
હે આગળ તો કહેતી હતી વૈયા જવા મજા નહીં આવે એમ.
મને
એ સુન લે, આપણે બધા આપણી જાનમાં આખી
તો કેમ કે ખુશ થઈ ગઈ એમ?
ખુશ નથી હો.
ઊંચી થઈ બેઠી, આખી ઊંચી થઈ.
હે
મજા આવતી નથી મને.
મજા આવતી નથી?
માં વાસડો આખો ઊંચો છો એ મને
હા જો નમ્રતા બેન જવાના છે ભાઈ આજ અમારે એવું બધું છે.
ગુજુ ગુજુ
હાવત આખો ઊંચો છો આ તો ગાંડિયો
ખુદ ખુદી
ગુજુ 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 ગુજુ.
કુદી કુદી લે લે લે. ઓય બાપા, મરાય નહીં, મરાય નહીં હો ભાઈ. હવ જો અમારે આવ્યા મિતભાઈ આવ્યા.
ગાંડો આવ્યો લાગે,
જો જો એ રસેબી લઈને આવે. જો અમારે આવે ને એટલે એ રસેબી લઈને જ આવે.
ગાંડો આવ્યો લાગે, ગાંડો ગાંડો આવ્યો તો ગાંડો આવ્યો તો ગાંડો આવ્યો તો ગાંડો આવ્યો.
જો આવ્યો, એ જો આવ્યો, જો રસેબી લઈને આવ્યો.
મકાન જ પાડે નીકળ્યા.
હા હા, અમારે એ ઓલી પલોટે જોવે ને તો રસેબી લઈને જવાનું, પછી રસેબી લઈને પાછું આવવાનું.
હા, જેસીબી.
જો આવ્યો રસે એ હાલો ફેંકવી દીધી વહેરીમાં.
હા,
ને હવે આગળ ધમ પસારો સલું બગડા દે ધાણા દે સરબરા દે ધાણા દે. એ જો ટવાલ ખેંચો, લ્યો હું કરી લેવાનું. જો આવું છે અમારું મશીન. એ જો નાખ્યું. એ બાપા ભાઈ ભાઈ, હાલો રે રે જો હાલો, એ હવે પાડી ગયો છે.
હાલો હુઈ જા મિત્રા. મારો કાનો હુઈ ગયો, મારો કાનો હુઈ ગયો, મારો કાનો હુઈ ગયો, કાનો હુઈ ગયો.
હવે ઘરે ખુઈ જાય, મહેમાન આવે ને જોઈ લે પછી. ફાઇનલી ફેમિલી છે ને હવે આપણે બેન મહેમાન આવવાના ચારી છે ને આપણે છે ને કાલ મારા મમ્મીની છે ને મારા બેન હાટું સાયકલ લઈ આવ્યા છે, નમ્રતા બેન હાટું.
કાક ને મિત્ર મિત્ર
તો એ નમ્રતા બેન, મજા આવે બેન, મજા આવે બેન સાયકલમાં? જો વાગ્યા મિત્રો મસ્ત ને મિત્રો સાયકલ લઈ આવી દીધી છે આપણે. જો એના પગે મિત્રો પગું પગું થઈ જશે એટલે હવે હાલે રાખશે, ઊભી થાય ને એટલે વ્યવસ્થિત.
યાદ ઊભી થઈ હોય તો
ને અમારા આ બે ભાઈઓ તો મંડાણા આવ્યા હવે એવું બધું છે. તો અમે લેવાના તેમી છે ને જોઈએ, આ લાઈટ થાય ને એટલે આવે જોવે.
એ અહીંયા જોયો સોનલે.
તો નમ્રતા, હા બેટા, એ જીંકો સાયકલ હતી ને તે હું ચેક કરી લે. કાલ હું નતો મિત્રો, ને અત્યારે છે ને ઘેરે તો હું હાલો હાલો ચેક કરી નાખશે. એવું બધું છે. જો ઘૂઘરો ફેમિલી હવે બેન ને બધા એ ગયા છે, નમ્રતા બેન ને સોનલ બેન ને.
ઘૂઘરા છે.
તારું જોયું ના.
હવે છે ને આપણે બસ છોકરાઓને બધાને બબલા પાલટી હાલે છે, સોસ વાળીને એવું બધું લઈ આવ્યા અમારા બબલા, અમારા નેહલ બેન ને બધાય તો બબલા ખાય છે.
ખાઈ જવા.
ને આપણે અહીં બેઠા છે, આપણે શાકતા રહે બબલું. હવે અમારે સોસ લગાવે છે ને પછી પાછો મને ખાવા આપશે કે કાકા ખાવ એમ. એનો દીકરા સોસ લગાડેલો ભાવે નહીં ને તોય પલાળે.
ઈ તને ચાર કરીને જ આપે બીજું કઈ.
પલાળમાં મારે નથી ખાવું. હા હા, તું ખા. હમ હમ
તું ખાઈ જા ને.
તું ખા, ખા, ખાવું હોય તો, હું નહીં ખાવું. કોઈ નીવડીનું નથી દોહું તારા હાટું ખાવા. ખાવું હોય તો ખા ભાઈ.
હલો.
હા એ ખા, મારે નથી ખાવા. હા હા, તું ખા. નહીં નહીં, હા તું ખા.
મિત્રો એમ કે તું ખાની.
આ મૂક દે. તો ફાઇનલ ફેમિલી હવે છે ને આપણે આ વિડીયોનો એન્ડ આ કરી દેવાનો છે. મળીએ યાર નવા વિડીયોમાં નવા ઉમંગ સાથે, નવા જોશ સાથે. ને મિત્રો તમને બધાને નવા વર્ષના રામ રામ ને હાર્દિક શુભકામનાઓ મિત્રો. તો ગયું વર્ષ ગયું એના કરતાં મિત્રો આ વર્ષ આપણા માટે સારું જાય એવી હું દિલથી પ્રાર્થના કરું છું, મારી ફેમિલી માટે, તમારા બધા માટે. ને ચાલો મિત્રો, તો હવે છે ને બીજા વિડીયોમાં મળીએ. ને મારાથી કાંઈ ભૂલ થઈ ગઈ હોય આગલા બધા વિડીયોમાં તો મિત્રો કમેન્ટ કરીને અવશ્ય જણાવી દેજો, નાનો ભાઈ સમજીને માફ કરી દેજો મિત્રો. તો ચાલો મિત્રો, હવે છે ને મળીએ યાર બીજા વિડીયોમાં. ત્યાં સુધી તમે તમારું બધાનું ધ્યાન રાખો. મળીએ નવા વિડીયોમાં, ત્યાં સુધી તમને બધાને જય માતાજી, જય દ્વારકાધીશ, બાય બાય.